નમસ્કાર મારા વહાલા વિદ્યાર્થી મિત્રો, આજે વાત કરીશું dhoran 7 અને વિષય ગુજરાતીનું નવું પાઠ્યપુસ્તક જે 2024ની અંદર જે વિદ્યાર્થી મિત્રો અજમાઈશ પાઠ્યપુસ્તક આવેલું છે, તેમાં કાવ્ય નંબર 1 પાણી માત્રને જે કાવ્ય છે તેનું સંપૂર્ણ સમજૂતી સાથે જે છે તે મિત્રો આપણે અહીં એનું સોલ્યુશન જે છે તે મેળવીશું. એ પહેલાં ચેનલની અંદર પ્રથમ વખત આવ્યા છો તો વિદ્યાર્થી મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી ખાસ તમારા મિત્રો સુધી આ વિડીયો શેર કરવાનું ભૂલશો નહીં. અહીં આપણે અનુક્રમણિકા પણ તમે જોઈ શકો છો. પ્રથમ સત્રની અંદર 1થી 10 જે છે એ ચેપ્ટર જે છે તે આપણે ભણવાના છીએ અને બીજા સેમિસ્ટરની અંદર 11થી 21 ભણીશું. પૂરક વાંચનના પણ આપણને અહીં 4 ચેપ્ટર જે છે તે આપેલા છે. હવે આપણે પ્રથમ જોઈશું પાણી માત્રને જે કાવ્ય છે તેના કવિ છે સંત બાલ. મુનિશ્રી સંત બાલનો જન્મ ટંકારા તાલુકાની અંદર આવેલું જે ટોળ ગામ છે એક ટોળ ગામની અંદર થયો હતો. એમનું સંસારી નામ શિવલાલ હતું. તેઓ ક્રાંતિકારી જૈન સંત હતા. તેમણે જૈન ધર્મ, ભારતીય દર્શનો તેમજ આધ્યાત્મિક વિષયક વિપુલ સાહિત્ય સર્જન કર્યું હતું. તેમણે સર્વધર્મની પ્રાર્થનાઓ, વિશ્વ વાત્સલ્ય મહાવીર, બ્રહ્મચર્ય સાધના, ધર્માનુબંધ અને વિશ્વ દર્શન જેવા 10 પુસ્તકો જે છે તે લખ્યા છે. આ પ્રાર્થના ગીતની અંદર ખૂબ જ વિનયપૂર્વક શ્રી મહાવીર સ્વામી, શ્રી ગૌતમ બુદ્ધ, શ્રી રામ, શ્રી કૃષ્ણ, ઈસુ ખ્રિસ્ત, હજરત મોહમ્મદ પૈગંબર, અશો ચરથુસ્ત જેવા વિવિધ ધર્મોના આધારસ્તંભરૂપ મહામાનવોની વાત થઈ છે. તે સૌ માનવજાત માટેના પ્રેરણારૂપ જીવન કાર્ય તરફ અંગુલી નિર્દેશ કર્યો છે. આ મધુર ગીતનું ગાન આપણા મનને આનંદ અને શાંતિ આપે છે. હવે આપણે જોઈશું કાવ્ય. પ્રાણી માત્રને રક્ષણ આપ્યું, માન્યા પોતા સમસૌને, પૂર્ણ અહિંસા આચરનારા નમન તપસ્વી મહાવીરને. જનસેવાના પાઠ ભણાવ્યા, મધ્યમ માર્ગ બતાવીને સંન્યાસીનો ધર્મ ઉજાળ્યો, વંદન કરીએ બુદ્ધ તને. એક પત્ની વ્રત પૂર્ણ પાળ્યું, ટેક વણી છે જીવતરમાં, ન્યાય નીતિ રૂપ રામ રહેજો સદા મારા અંતરમાં. સઘળા કાર્ય કર્યા છતાંય રહ્યા હંમેશા નિર્લેપી, એવા યોગી કૃષ્ણ પ્રભુમાં રહેજો અમ મનડા ખૂંપી. પ્રેમરૂપ પ્રભુપુત્ર ઈશુ જે ક્ષમા સિંધુને વંદન હો, રહેમ નેકીના પરમ પ્રચારક હજરત મોહમ્મદ દિલેર હો.
જરથોસ્તીના ધર્મગુરુની પવિત્રતા દિલમાં વ્યાપો, સર્વધર્મ સંસ્થાપક સમરણો, વિશ્વ શાંતિમાં ખપલાગો. હવે આપણે આ જે કાવ્ય છે તેની પંક્તિની સંપૂર્ણ સમજૂતી જોઈશું. તો પ્રાણી માત્રને રક્ષણ આપ્યું, માન્યા પોતા સમસૌને, પૂર્ણ અહિંસા આચરનારા નમન તપસ્વી મહાવીરને. તો સમજૂતી જોઈએ. જેમણે સૌ પ્રાણીઓને રક્ષણ આપ્યું છે અને સૌને પોતાના માન્ય છે, એવા સંપૂર્ણ અહિંસામાં માનનારા અને જેમનું આ જીવન એટલે કે આ સંપૂર્ણ એમનું જીવન અહિંસાનું પાલન કર્યું એવા તપસ્વી મહાવીરને નમસ્કાર હો. જનસેવાના પાઠ ભણાવ્યા, મધ્યમ માર્ગ બતાવીને સંન્યાસીનો ધર્મ ઉજાળ્યો, વંદન કરીએ બુદ્ધ તને. તો સમજૂતી જોઈએ તો જનસેવાના પાઠ ભણાવ્યા એટલે કે લોકોની સેવા કરવા માટે જેમણે મધ્યમ માર્ગ બતાવીને, મધ્યમ એટલે વચ્ચેનો માર્ગ બતાવ્યો, સંન્યાસીનો ધર્મ ઉજાળ્યો, વંદન કરીએ બુદ્ધ તને. તો જેમણે સંન્યાસી બનીને સંન્યાસીનું જીવન ઉજળું કર્યું તેવા ભગવાન બુદ્ધને અમે વંદન, વંદન એટલે નમસ્કાર કરીએ છીએ. એક પત્ની વ્રત પૂર્ણ પાળ્યું, ટેકવણી છે જીવતરમાં, ન્યાય નીતિ રૂપ રામ રહેજો સદા અમારા અંતરમાં. હવે આપણે જોઈશું સમજૂતી. એક પત્ની વ્રત પૂર્ણ પાળ્યું, તો જેમણે પોતાના સમગ્ર જીવનની અંદર એક પત્ની વ્રત પાળીને ટેક, ટેક એટલે શું થાય? પ્રતિજ્ઞા. ટેક વણી છે જીવતરમાં, તો પોતાની પ્રતિજ્ઞા પાળી છે તેવા ન્યાય નીતિ રૂપ રામ રહેજો સદા અમારા અંતરમાં. તો તેવા ન્યાય અને નીતિના મૂલ્ય જેમના જીવનમાંથી શીખવા મળે છે એવા પ્રભુ શ્રી રામ સદાય અમારા હૃદયની અંદર વાસ કરો. સઘળા કાર્યો કર્યા છતાંય રહ્યા હંમેશા નિર્લેપી, એવા યોગી કૃષ્ણ પ્રભુમાં રહેજો અમ મનડા ખૂંપી. તો સઘળા કાર્ય કર્યા છતાંય, તો જેમણે સઘળા, સઘળા એટલે બધા કાર્ય કર્યા છે, રહ્યા હંમેશા નિર્લેપી, તેમ છતાં કાર્યનો યશ બીજાને આપ્યો છે, પોતે ભગવાને કર્યું છે એવું કહેતા નથી. એવા યોગી કૃષ્ણ પ્રભુમાં રહેજો અમ મનડા ખૂંપી. તો એવા અનાક્ષત યોગ સાધના કરનારા શ્રી કૃષ્ણ પ્રભુમાં હંમેશા અમારું મન ખૂપેલું એટલે કે પરવાયેલું રહેજો.
પ્રેમરૂપ પ્રભુ પુત્ર ઈસુ જે ક્ષમા સિંધુને વંદન હો, રહમ નેકીના પરમ પ્રચારક હજરત મોહમ્મદ દિલેર હો. તો સમજૂતી જોઈશું કે જેમણે પોતાના જીવન દ્વારા પ્રેમનો સંદેશો ફેલાવ્યો અને જેવો સમાન આ દરિયો તેવા રહ્યા ભગવાન ઈસુને વંદન હો. તેમજ દયા અને પ્રામાણિકતાના સમગ્ર જીવન દરમિયાન પ્રચાર કર્યો તેવા હજરત મોહમ્મદ સદાય અમારા હૃદયની અંદર વાસ કરો. જરથોસ્તીના ધર્મગુરુની પવિત્રતા દિલમાં વ્યાપો, સર્વધર્મ સંસ્થાપક સ્મરણો વિશ્વ શાંતિમાં ખપ લાગો. તો સમજૂતી જોઈશું કે જરથોસ્તી ધર્મના ધર્મગુરુની પવિત્રતા અમારા દિલની અંદર રહો. આવા સર્વધર્મના સંસ્થાપકોના સ્મરણો અમારા જીવનમાં આવો અને જગતની અંદર હંમેશા શાંતિની અંદર ઉપયોગી રહો. વિદ્યાર્થી મિત્રો, હવે આપણે જે આ કાવ્ય છે તેના શબ્દાર્થ જોઈશું. તો શબ્દાર્થ છે કે પ્રાણી માત્ર, તો દરેક પ્રાણી, દરેક જીવ, જનસેવા, લોકોની સેવા, મધ્યમ માર્ગ, વચલો માર્ગ, કોઈ બાજુના અતિપણા વિનાનો જે વચલો માર્ગ છે એ માર્ગને કહીશું જનસેવા. સંન્યાસી, તો સંન્યાસ જે લેનાર છે તે અથવા તો જેણે સંસારને ત્યજ્યો છે તે. ઉજાળવું, તો ઉજળું કરવું અથવા તો સારું કરવું. ટેક, ટેક એટલે પ્રતિજ્ઞા, સંકલ્પ જેણે લીધો છે તે. વણવું, તો અહીં આપણે કેળવવું. જીવતર, જીવતર એટલે જીવન અથવા સંસાર. નિર્લેપી, અનાસક્ત અથવા લેપાયા વિનાનું. યોગી, યોગ સાધના કરનાર જે તપસ્વી હોય છે એને આપણે કહીશું યોગી. ખૂંપી, ખૂંપી એટલે શું થશે? ઊંડા ઉતરવું, ખૂંપવું તે. સમાક સિંધુ, ક્ષમા આપનારા, ક્ષમાના દરિયા જેવા. રહમ, રહમ એટલે દયા. આપણે ઘણી વખત કહીએ છીએ કે રહમ કરો તો દયા કરો. નેકી, નેકી એટલે પ્રામાણિકતા. સહિષ્ણુતા તો થશે સહનશીલતા. વિશ્વ શાંતિ તો જગતની શાંતિ. જરથોસ્તી તો જરથુષ્ટને લગતું. તો સંપૂર્ણ વિદ્યાર્થી મિત્રો સમજૂતી જોઈ. હવે જો તમે સ્વાધ્યાયનું સોલ્યુશન જોવા માંગો છો તો અહીં આપેલી એન્ડ સ્ક્રીન ઉપર ક્લિક કરીને મેળવી શકો છો.